વલસાડના લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
લોકસભા ચૂંટણીનું છેલ્લા તબક્કાનું મતદાન થયું છે ત્યારે ભાજપ તેમજ કોંગ્રેસ એટલે કે એનડીએ તેમજ ઇન્ડિયા ગઠબંધન દ્વારા જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. 545 સીટ પરથી 273 સીટ તો જીતવી જરૂરી છે. ત્યારે લોકોને પૂછવાનો પ્રયાસ કરીશું કે કેટલી સીટ લોકો પાસે આવશે, ગુજરાતમાં કેટલી સીટ આવશે અને શું કારણથી આવે છે. શું લાગે છે, લોકસભા ચૂંટણીનું હવે મતદાન પ્રક્રિયા બી પૂર્ણ થઈ ચૂકી છે, આખરી મતદાન બી પૂરું થઈ ચૂક્યું છે, શું લાગે છે એનડીએ અને જે ઇન્ડિયા ગઠબંધન છે કેટલી સીટો, 400 પારની વાતો આવે છે, શું કેવું છે આપનું?
ચોક્કસથી હું એટલું કહીશ કે વલસાડમાં જે સીટ પર ઉમેદવાર જીતે એની દિલ્હીના અંદર સરકાર બને છે અને આ વખતે એ જ ઇતિહાસ પાછો દોહરાવવાનો છે કે અહીંયા કોંગ્રેસ સત્તામાં આવશે અને દિલ્હીમાં પણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે.
શું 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 કારણથી આવી શકે છે? બીજી એક વાત કરવું છે કે ગુજરાતની અંદર કેટલી અને સામે ટોટલ સીટની વાત કરીએ, ટોટલ સીટનો આંકડો કેટલો હોઈ શકે છે ગઠબંધનનો?
ગઠબંધનનો આંકડો લગભગ 300ના પાર જશે. અને બીજું જે છે, ગુજરાતની તમે વાત કરી તો ગુજરાતમાં લગભગ 5થી 7 સીટ આવે એવી મારી ધારણા છે.
ગઠબંધનમાં 300 સીટ જશે, શું કારણ હોઈ શકે? મુખ્ય કારણ શું જવાબદાર હોય છે?
મોંઘવારી, કિસાનોનું આંદોલન, પેટ્રોલ ડીઝલનો ભાવ, ગેસનો ભાવ અને સમગ્ર ભારતની જનતા, આ ભારતની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે આ મોંઘવારીથી, એટલે આ વસ્તુ શક્ય બનવાની છે અને આ તરફ આગળ ઇન્ડિયા ગઠબંધનની 100% સરકાર બને છે દિલ્હીના અંદર.
ઇન્ડિયા ગઠબંધનની 100% સરકાર બને છે હાલ કહેવામાં આવી રહ્યું.